નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું માંડવી પાક, અને તમે મગફળી પાક કે શીંગ પાક પણ કહી શકો છો. આજે હું તમારા માટે એકદમ પોચો, હાથેથી દબાવો ત્યાં રવો રવો થઈ જાય એવો એકદમ પોચો શીંગ પાકની રેસીપી લઈને આવી છું. આ એકદમ મસ્ત પોચો બન્યો છે. તમે હાથેથી સેજ ચોળો ત્યાં થઈ જાય, તૂટી જાય એવો મસ્ત પોચો બન્યો છે. આને તમે ફરાળમાં કે ગમે ત્યારે બનાવીને આરામથી ખાઈ શકો છો અને આ 3થી 4 દિવસ આરામથી ઘરે રહે છે, તો તમે એને વહેલું પણ બનાવી શકો છો. તો આ એક અલગ જ રેસીપી છે જેથી તમે આરામથી ઘરે આવી રીતે એકદમ પોચો શીંગ પાક ઘરે બનાવી શકો છો. ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી, સિક્રેટ રેસીપી માંડવી પાકની. એની પહેલાં અમારી ચેનલમાં તમે નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવી દેજો, જેથી હું આવી નવી નવી રેસીપી તમારા માટે લઈને આવું તો તમારા મોબાઈલમાં ઘંટડી વાગે અને તમને એની જાણ થઈ જાય ને તમે અમારો એક પણ વિડીયો આવી ઇઝી રેસીપીનું જોવાનું રહી ના જાય તેના માટે. હવે મેં અહીંયા 2 કપ સિંગદાણા લઈ લીધા છે, તેના મેં શેકીને ફોતરા ઉતારી લીધા છે. તમે સ્કીન સાથે ફોતરા સાથે લો તો પણ ચાલે, એમાં ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો, ખાલી કલરમાં ફરક પડે છે. થોડો ગુલાબી કલરનો થાય અથવા આ સફેદ થાય એટલે. હવે આપણે એનો પાવડર બનાવી લઈશું. અહીંયા મેં કરકરો પાવડર બનાવ્યો છે. કરકરો પાવડર બનાવો તો તેનો ટેસ્ટ સારો આવે. તમારે લીસો પાવડર બનાવવો હોય તો પણ ચાલે, પણ થોડો કરકરો રાખજો તો ટેસ્ટ સારો આવશે. હવે અહીંયા એક હેવી બોટમનું આપણે વાસણ લઈશું અને તેમાં 1.5 કપ ખાંડ લઈશું. તેમાં આપણે પાણી જેટલી ખાંડ ડૂબે તેટલું જ નાખવાનું છે. અહીંયા મેં 1 કપ જ પાણી લીધું છે. જો તમે 2 કપ સિંગદાણા લો તો 1.5 કપ તમારે ખાંડ લેવાની અને 1 કપ પાણી લેવાનું. પાણી થોડુંક ઓછું વધતું થઈ જાય તો ચાલે. ખાંડ થોડીક 2-3 ચમચી ઓછી કરવી હોય તો પણ ચાલે. હવે તેને આપણે હાઈ ફ્લેમ ઉપર ઉકાળશું. અત્યારે થોડી થોડી વાર હલાવતા રહેશો જેથી ખાંડ ઓગળી જાય, પણ પછી ખાંડ ઓગળી જાય પછી તમારે સતત હલાવતું રહેવું પડશે. હવે ખાંડ ઓગળી ગઈ છે તો આપણે એને સતત હલાવતા રહીશું અને 5થી 7 મિનિટ હાઈ ફ્લેમ ઉપર એને ઉકળવા દઈશું અને સાઈડમાંથી પણ આવી રીતે ઉખેડતા રહેજો, નહીંતર આ ચાસણી જામી જશે. થોડી ઘાટી થઈ ગઈ છે, પણ આપણે હજુ ઘાટી કરવાની છે. અહીંયા 1.5થી 2 તારની ચાસણી લેવી. જો ચોમાસામાં બનાવતા હોય તો 2 તારની પણ ચાસણી લેવી.
સાઈડમાંથી તમે ઉખડતા જજો, નહીં તો તમારે સાઈડમાં ચોંટી જશે. હવે થોડીક જોઈ જોવું, સાઈડમાં થોડુંક જામવા માંડે એવી થઈ જાય એટલે આપણે તેમાં જે શિંગદાણાનો ભૂકો બનાવ્યો હતો તે નાખી દઈશું અને સારી રીતે એને મિક્સ કરી લેશું, જેથી તેમાં ગાંઠા ના રહી જાય. આ સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે તેમાં અડધો કપ ટોપરાનું ખમણ સૂકું આવે તે જ નાખી દીધું છે. તમારે લીલું લેવું હોય તો તે પણ નાખી શકો છો અને જો ના નાખવું હોય તો એની જગ્યાએ મિલ્ક પાવડર પણ નાખી શકો છો અને જો સ્કીપ કરવું હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. તો થોડુંક શિંગદાણાનો ભૂકો વધારે નાખી દેજો. હવે તેને આપણે 2થી 3 મિનિટ સારી રીતે આમ હલાવતા રહીશું. અત્યારે મીડિયમ ફ્લેમ કરી દેજો, જેથી ચોટે નહીં નીચે. હવે તેમાં આપણે પોચો કરવા માટે 1/4 કપ એટલે કે પા કપ આપણે એમાં દૂધ નાખીશું. આમાં કોઈ પણ દૂધ ચાલે, ઠંડુ ગરમ કે પછી ફૂલ ફેટ કે કોઈ પણ તમે લઈ શકો છો, ગાયનું કે ભેંસનું કે કોઈ પણ દૂધ. પણ 1/4 કપ દૂધ નાખજો, પા કપ દૂધ નાખજો, જેથી એ પોચો બને. તમારે થોડોક વધારે નાખવો હોય તો વધારે પણ નાખી શકો છો. હવે આપણે એને સતત હલાવતા રહીશું અને મીડિયમ ફ્લેમ કરી દઈશું, જેથી નીચે ચોટે નહીં. દૂધ નાખવાથી એ ચોટવા માંડે એટલે. હવે આપણે થોડીક વાર પછી તમે જોઈ શકો છો આટલું ઘાટું થઈ ગયું હશે અને સાઈડમાંથી પણ છોડતું હશે. જો તમે નોનસ્ટિકનું પેન લીધી હશે તો એ તમારા પેન છૂટું પડવા માંડ્યું હશે. તમે આમાં ઈચ્છો તો 1-2 ચમચી ઘી પણ એડ કરી શકો છો. એકદમ ઘાટું થઈ ગયું છે. જો તમને ખબર ના પડે કે આ નથી થયું તો થોડુંક 2-3 ડ્રોપ્સ છે એક વાટકીમાં લઈને તમારે ફ્રીઝરમાં મૂકી દેવાનું. 2 મિનિટમાં તમને ખબર પડી જશે કે જામ્યું છે કે નહીં. હવે આપણે એક થાળી ગ્રીસ કરીને લઈ લેશું. કોઈપણ વાસણ ગ્રીસ કરીને તમે લઈ શકો છો. અમે ઘીથી ગ્રીસ કર્યું છે, તમારે તેલથી ગ્રીસ કરવું હોય તો પણ ચાલે. આજે આપણે પીનટ બરફી બનાવી છે તે એમાં પાથરી દઈશું. સરખી રીતે પહેલાં વાસણમાંથી આપણે કાઢી લેશું. એમાંથી ચમચામાં હોય તે પણ આવી રીતે કાઢી લેશું. તમે જોઈ શકો છો આ ઘાટું થઈ ગયું છે, એટલે કે થોડીક વારમાં જામી જ જશે. હવે એને સારી રીતે આપણે દબાવીને આવી રીતે થોડુંક ઠંડુ થવા દઈશું. 10થી 15 મિનિટ આવી રીતે ઠંડુ થવા દેવું, પછી જ આપણે કાપા પાડવા. નહીંતર અત્યારે કાપા પાડશો તો એ ભેગા થઈ જશે પાછા. હવે 15 મિનિટ થઈ ગઈ છે તો હું એના કાપા પાડી લઉં છું. તમારે જે શેપમાં પાડવા હોય તે શેપમાં પાડી શકો છો. હું અહીંયા ડાયમંડ શેપમાં પાડું છું. તમારે સ્ક્વેર કે પછી લંબચોરસ શેપમાં પાડવા હોય તો તેમાં પણ તમે પાડી શકો છો.
કાપા પડી જાય પછી આપણે પાછું 15થી 20 મિનિટ એને ઠંડુ થવા દઈશું, જેથી એકદમ જામી જાય. 15થી 20 મિનિટ થઈ ગઈ છે તો એને તવેથાથી મદદથી આવી રીતે નીચેથી ઉથલાવીશ એટલે બધા જ ઉથલી જશે. અને જો ના ઉથલે, બહુ શિયાળો હોય ને ના ઉથલે, ગેસ ચાલુ કરીને 2થી 3 સેકન્ડ થાળી આ મૂકી દેવી ઉપર, પછી ગેસ બંધ કરી દેવો અને પછી તમે થાળી ઊંધી કરો તો એ આરામથી નીકળી જશે. હવે આ બધા નીકળી ગયા છે તો આપણે તેને પ્લેટમાં ગાર્નિશિંગ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ બની છે આપણી આ બરફી. તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મારી રેસીપી. આ એકદમ સોફ્ટ બન્યો છે. જો તમારે દાંત ના કામ કરતા હોય તો પણ ચાલે અને છોકરાઓને પણ આપવો હોય તો પણ તમે આરામથી આપી શકો છો. આ એકદમ સોફ્ટ, તમે હાથેથી દબાવો એવો બન્યો છે. તો તમે આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. અને રેસીપી ખૂબ જ ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને સાથે સાથે એને શેર કરવાનું ના ભૂલતા. તો તમે એન્જોય કરો એકદમ પોચી સોફ્ટ આ પીનટ બરફીની મગફળી પાકની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.